દાહોદની જો વાત કરવામાં આવે તો જિલ્લાના ગરબાડા તાલુકાની નીમચ EMRS સ્કૂલમાં રહેઠાણ અને પાણીની તંગીથી ત્રાસેલા 220 વિદ્યાર્થીઓ હડતાળ પર ઉતરી આવ્યા છે. જીએલઆરએસ બિલ્ડિંગમાં અભાવ વચ્ચે રહેવા મજબૂર બન્યા છે વિદ્યાર્થીઓ. હમારી માંગે પૂરી કરોના નારાઓ સાથે ધરણા શરૂ કર્યા છે. હલકી ગુણવત્તાનું ભોજન, ટેન્કરમાંથી પાણી ભરવાનો ત્રાસ અને તંત્રની બેદરકારી સામે વિદ્યાર્થીઓનો ગુસ્સો ઉગ્ર બન્યો છે. સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે. સરકાર દ્વારા તાત્કાલિક કાર્યવાહી ન કરવામાં આવે તો આંદોલન વધુ તીવ્ર બનવાની શક્યતાઓ નકારી શકાતી નથી.
નીમચ ગામે આવેલ મોડલ રેસિડેન્સી સ્કૂલમાં બાળકોને સમસ્યાના પગલે આજે હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો છે. આપણે અહીંયા ઉપસ્થિત છીએ નીમચ ગામે આવેલ મોડલ રેસિડેન્સી સ્કૂલ પાસે, જે વિદ્યાર્થીઓ દ્વારા હડતાલ કરવામાં આવી રહી છે અને આપણી જોડે બાળકો પણ ઉપસ્થિત છે. તેમની જોડે જાણીશું કે શું સમસ્યાઓ તેમને પડી રહી છે અને શું માંગ છે તેમને. શું નામ છે તમારું?
મારું નામ પરમાર ધ્રુવી છે. 12મા ધોરણમાં અભ્યાસ કરું છું. હું અહીંયા 7 વર્ષથી અહીંયા ભણું છું, પણ એક પણ પ્રોબ્લેમ હજી સોલ્વ નથી થઈ.
શું શું સમસ્યાઓ છે?
પાણીની, ભણવાની, બધી જ, મતલબ રહેવાની બી બિલ્ડિંગ નથી, ખુદનું કેમ્પસ પણ નથી.
અને શું પાણી માટે શું તકલીફ પડે છે તમને?
પાણી અમારે ટેન્કરથી આવે અને ત્રીજા માળ સુધી અમારે ઉપર લઈને ચડાવવું પડે છે નવા માટે.
જે બાળકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે, વિદ્યાર્થીઓ દ્વારા, કે જેમને પાણીની સુવિધા પણ નથી અને પોતાની સ્કૂલનું પણ બિલ્ડિંગ નથી. પાણીનો ટેન્કર હોય છે જે નીચે હોય છે અને 2-3 માળ સુધી જે બાળકો રહેતા હોય છે એમને નીચેથી ડોલ ભરી અને ત્યાં નાહવા ધોવા કે સંડાસ બાથરૂમ માટે ત્યાં નીચેથી પાણી લઈ જવું પડી રહ્યું છે. આપણે જોડે અન્ય પણ એક વિદ્યાર્થી છે, તેમની જોડે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
मेरा नाम है बिलवाल विपुल। मैं EMRS Garbada में पढ़ता हूँ। हम यहाँ 2019 से पढ़ते हैं, लेकिन हमारे खुद का कैंपस नहीं बना है अभी तक। हम GLRS Neemuch में अभी तक पढ़ते हैं और ऐसी कई सारी समस्याएं उनका सामना करते करते हम यहाँ तक आए, 12वीं तक, कक्षा 6 से लेकर 12वीं तक। आज तक हमारे वो पानी का प्रॉब्लम है, खाने का प्रॉब्लम सोल्व हुआ, लेकिन पढ़ाई का और पानी का जो थर्ड फ्लोर पे लड़कियां रहती है उन लोगों को नीचे से ऊपर पानी ले जाना पड़ता है और बड़ी बच्चियां तो ले जाते हैं, लेकिन 6 वाली बच्ची है उनको बहुत बड़ी समस्या का सामना करना पड़ता है। और ये हमने कितनी बार बोला है, सर ने, वो प्रिंसिपल सर ने हमारे ने भी ट्राई किया, आगे लेटर भेजे, लेकिन अभी तक कुछ हुआ नहीं रहा है, प्रॉब्लम सोल्व नहीं हो रहा है। तो हम चाहते हैं कि ये सर आए और हमको ग्रुप में बताएंगे कि मैं 3 या 2 दिन में ये सब आपके प्रॉब्लम है वो सॉल्व करके दिखाऊंगा।
ચોક્કસથી બાળકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને વર્ષોથી પાણી તેમજ જે સ્કૂલનું બિલ્ડિંગ નથી તેના દ્વારા સમસ્યાનો સામનો કરી રહેવો પડી રહ્યો છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે તેમની માંગો તરત અહીંયા પૂરી કરવામાં આવે અને તેમની તકલીફ દૂર કરવામાં આવે. Vanraj Bhuriya, B India news, Garbada.